તો ગાઈસ જો વાડીએ જ ઘરે આવી ગયા છે ને અમે જવાનું થાન, મારે થોડુંક ખરીદી કરવા લુગડા ને એવું બધું. અને તારે શું મગાવવાનું કહેતી તું?
ફોલ મગવાના છે.
હા તો લાવો હાલો. હે
ફોલ મગવાના.
ફોલ નમૂનો લાવો. એને આપણને બહુ ખબર ન પડે. બા ચેમ સુઈ ગયા? લાઈટ દુખે, પકડે ખેંચ દઉં. આ લાઈન હાલો, મોડું થાય. કેટલીક વાર ખાતી અત્યારે થયું કેટલી વાર ખાધું એમ કેતો.
ત્રણ. તમે નો ખાશો શું કે તમારા હાથમાં અમારે ખાવું.
એવું લાય હાલ, મારે મોડું જ થાય છે. કેટલા લાવવાના ફળ?
આમાં ચાર છે, ચાર પેટા, ચાર પેટા ફોલ લેતા આવજો.
હા ફળ કેટલા કેટલા લાવવાના એમ કહું.
હોના લાવશો ને? હોના લાવજો.
ચૌદ આવે ને
હા, ચૌદ કીજો આપે. બે પાંચ પાંચ લાવજો અને ના.
તો ક્યાં રાખડા છે ને? તો એને શું કરવાનું? જો રીધું પડી જાય અહીંયા. ક્યાં લાગ્યું? હે
ક્યાં પડી છે? ક્યાં જઈને પડી છે?
એ આ આ કોથરા માથું ઊભી હતી ત્યાંથી. બે ટકા બે ટકા માથું ઊભી ત્યાંથી. હા તો ગાઈસ જો હું નીકળી જાઉં, થાન જવાનું હોય થોડુંક ખરીદી કરવા, તો અમે થાન જઈને જ મળીશું. આ જો અમારા ખોચડા બધા વાઈટ જોઈ જોઈને ઊભા છે ને. હે તારા આવવાનું?
મારે આવવાનું.
હે બધા એકમાં હંમેશ ઓલું લઈ લેજો, ઓલું રાજા મેલડી વાળું હોડ હોડ.
હોડ હોડ હે હોડ હોડ.
ના હોડ હોડ નથી, અઠ્યાવીસ ચોરાણું છે.
એ ચોરાણું ક્યાં બીજલ ભાચા
હોડ હોડ જ કહેવાય.
બીજલ આ ખેતર હાલો, એમને લેવાનો. હાલ દરબાર તારા આવવાનું.
હાલો બધા મફત હાલીને બાઈક લઈ લીધી રોજ હારે છે ને.
મને કોઈ ગઈ.
કયું ગમ્યું તને? ઓકે કપડાં લેવા આવી ગયા. એક એક જોડી ગમત લીધી, પેક કરી નાખ્યા મેં તો. અને આને હજી એક શર્ટ લેવાનું બાકી રહી ગયું, બાકી રહી ગયું હે. ચાર જોડી કપડાં લીધા તોય.
ગિરીશભાઈ હોય તો ગિરીશભાઈ ના કે એમને છોકરીનું કે પછી મળી જશે.
આને ભાઈ બાજુમાં રાખજો.
હું
તાર કેટલા શર્ટ લેવાના હજી?
લાંબુ તને બહુ પડે હો,
એને જ નથી ખબર.
તને લાંબુ બહુ પડે.
મિત્રો આપણે આવું લઈ લીધું હોય તો કેમ થાય
કોટ લીધો હોય તો સુપર લાગે કા? હા
યાર? જોવામાં તો લાગે સારું, પણ યાર મને નો સારું નીકળે તો.
ના, બીજું અલગ અલગ હોય ને એમાં પાછું.
જો કપડાં લઈ લીધા છે અને આ ભાઈને બૂટ લેવાના કા? બૂટ લેવાના, બૂટ લેવા જાય મોચી બજાર.
બૂટ લેવાના બીજે બૂટ લેવા જવું છે.
ચાલે જોડી.
એક એક જોડે કા દસ દસ જોડી.
જો આ ભાઈની દુકાન આવજો બધા બૂટ લેવા.
અરે આજે કા બ્લોગ બનાવો.
ઓવા.
હા, એટલે એટલે આ તો જો આવડો સમજી ગયો.
અરે આજે કા બ્લોગ બનાવો.
હાલ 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 હાલ.
હે હા
જો આવડો આ દુકાન વાળો કોઈ છે.
હાય ગાઈસ,
હા, ગયા શેઠ ને ગ્રાહક આવી ગયા.
એ બ્લોગ તો જોઉં જ છું તમારે.
ના હોય, આવી ગયા અહીંયા અંદર.
જો
આ શેઠ છે, શેઠ બતાવવા માંડો બૂટ.
એ ક્યાં ડાયરેક્ટ પેક કરે?
જામ જો, આવા શેઠ હોય જોયા વગર તો બૂટ પેક કરી દે, હાથમાં પકડાઈ દે એવા.
એટલે આ
એ એ તને બૂટ બતાવું લે.
ઓનલાઈન વસ્તુ
હા, પણ ઓનલાઈન ની તે એટલે તે.
હા.
તો ગાઈસ જો વાળ વાળ કપાવા આવ્યા હતા ને, દાઢી બાડી સેટ કરી નાખી યાર, કેવું છે નહીં કમેન્ટમાં જણાવજો.
આ ભોલા ભાઈ આવી ગયા. બસો માં બસો માં બસો માં જોડી, બસો માં જોડી, બારસો વાળી બસો માં, બારસો વાળી બસો માં.
બસો માં બસો માં જો બતાવો બતાવો. હા, બારસો વાળી બસો માં. તો ગાઈસ જો અત્યારે વાળ બાળ કપાવીને આવી ગયા છે. શેરવાની આ વરાજાને શેરવાની લેવાની છે બુકિંગ કરવા.
વાળા તો આપો કઈ ગયું.
ઉપર આવી ગયા જો આ થાનગઢની બજારે ઉપર આવી ગયા શિવમાં, શિવમાં શેરવાની ને બુકિંગ કરવા આવ્યા વરાજા માટે. હા, શેરવાની હા તો ઘણા છે.
એટલે કેટલા છે?
તો ગાઈસ તો શિવમાં આવી ગયા હતા વરાજાને કમ્પ્લીટ કરવા. શિવ શેરવાની કોન્ટેક્ટ વાંધો નહીં, તમે તમારું ચાલુ રાખો, vlog હાલે. હારો કમ્પ્લીટ કરજો હો વરરાજાને.
હાલો
જો તો કેમ હે
તને જોવા લાયો, તારે જોવાનું.
એમ
હાલો
બેજા
તમે પછી ફોન બંધ કર્યો?
કોને
સાફા બંધાઈ દેવી.
કોનો ફોન?
આનો
ના, એ પછી તમને ફોન કરીશ. તમારે વાત કરી લઈશું.
તમારી ફોટો પડી
આવો આવો. અમને બ્લોગમાં લઈ શિવ શેરવાણીના માલિક આવી ગયા છે, પણ બહાર પાછા
કોને પાછા વહી ગયા.
એટલે આમાં ગુના હો.
એ બ્લોગ બનાવે ના હોય.
બનાવે પણ મુકતો નથી હજી.
હાલ સહેલો આવે. હા, એટલે એને બધું કમ્પ્લીટ કરાવી નાખે. હા ભાઈ, શિવનો માલિક
હમ.
આમાં હા.
જો ગાઈઝ, હવે ફુલેકાનું
દોરે નાખશે.
બીજું પહેરી દીધું છે.
તોરે નાખશે બે ત્રણ ચાર વાર ઓલા પણ
તો પણ ઓલું હોય છે.
કલર ચેન્જ કરવા.
વાળ એવડા મોટા રાખવાના હે.
ઈ તારા હાવ રેટા તું આમ ઓલા કરીને ચાંદલો કરી નાખશે.
બે અહીંયા આવે જ નહીં, સાફામાં આવી જાય વાર.
હા, એ દેખાય નહીં, અંદર આવી.
હે એનો વાળા. આ કણ વાડી લાગે નહીં, આ તાનું આવી છે.
જાય.
જાય જાય.
જાનું જાય.
અત્યારે રાતે
રાખ્યા છે.
હમ.
મજા નહીં માં દાવ.
આપણે ઝાઝા ટાઈમ પેલા આવી હતી.
શાંતિ કરી આવી ગયા ને આ બધું જો ડાન્સ શીખસ. શું કરવાનું? નિસાર કરવાનો. અને રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું અને આ બધા લીધું હું શું કરે અને ગૌતમ ફોન જોવે. તો મિત્રો જો થાનથી ઘરે આવી ગયા અને રસ્તામાં કાંઈ બ્લોગ લીધો નથી અને આજ આજના બ્લોગમાં બસ આટલું. મળશું કાલ સવારે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.